વરાછાના વૃંદાવન ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના હીરાના કારખાનામાંથી અઠ્યાવીસ લાખ રૂપિયાની હીરાની ચોરી કરનારા બે વ્યક્તિને વરાછા પોલીસે ગણતરીના કલાકમાં પકડી મુદ્દામાલ કબજે કરી લીધો છે. Varachha police station inspector P આર્યએ જણાવ્યું હતું કે કતારગામ આંબા તલાવડી ખાતે માનસરોવર સોસાયટીમાં રહેતા કિશોર રામજી ભીંગરાડિયા ભાગીદારો સાથે વરાછામાં અશ્વની કુમાર રોડ વિસ્તારમાં વૃંદાવન ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં હીરાનું કારખાનું ધરાવે છે. ગુરુવારે બપોરે રાજેશ ઉર્ફે રાજન નામના કારીગરે શેઠને કહ્યું હતું કે અઠ્યાવીસ લાખની હીરાની ચોરી થઈ છે. તેથી રાજની વાતથી તેને એને ચોરી કરાવી હશે એવી શંકા ગઈ હતી. બે મહિના પહેલાં પણ રાજે હીરા ચોરી કર્યા હતા, પરંતુ માત્ર ત્યારે ઠપકો તેને આપ્યો હતો. કિશોરભાઈ રાજ અને અજાણ્યા આરોપી વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. રાજ પર શંકા ગઈ હોવાથી તેના ફોન અને સીસીટીવીની પણ તપાસ કરાઈ હતી. કેમેરામાં દેખાયેલા યુવકને પોલીસે શોધી કાઢ્યો હતો. ચોરી કરનાર યુવકનું નામ ગૌતમ ચેતન ડાભી હોય તેને પકડી પાડી પોલીસે તેની પાસેથી ચોરીના હીરાઓ કબજે કર્યા છે. ગૌતમે કહ્યું હતું કે રાજ સાથે મળીને હીરા ચોરી કરવાનો પ્લાન કર્યો હતો. ગૌતમ અને રાજ બંને મિત્રો છે. રાજે બોઇલર રૂમમાં હીરા રાખી રૂમનો દરવાજો ખુલ્લો રાખી ટીવી રિપેર કરવાના બહાને બહાર નીકળી ગૌતમને ઇશારો કર્યો હતો. બાદમાં ગૌતમે કારખાનામાં જઈને ચોરી કરી હતી. હાલ તો વરાછા પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના વૃંદાવન કોમ્પ્લેક્સમાં આવેલ ભીંગરાડિયા બ્રધર્સના ફેક્ટરીમાંથી અઠ્યાવીસ લગભગ અઠ્યાવીસ લાખ રૂપિયાના હીરા ચોરી થઈ છે. આ પ્રકારની ફરિયાદ ગઈકાલે વરાછા પોલીસ સ્ટેશનમાં થઈ. આ ફરિયાદ બાબતે જાણ થતાની સાથે Additional C P Sector One, D C P, A C P A Division અને વરાછા પીઆઈ, આ તમામ અધિકારીઓએ બહુ મહેનત કરી, ખૂબ ઝીણવટભરી રીતે તપાસ કરી અને જે આરોપીઓ બે જણા હતા, આ બંને આરોપીઓને પકડી લીધા છે અને મુદ્દામાલ તમામ રિકવર કરી લીધા છે. એકસો છ્યાસી કેરેટ હીરા, કિંમત લગભગ અઠ્યાવીસ લાખ, તમામ મુદ્દામાલ રિકવર થયા છે. બંને જે આરોપી આમાં સંડોવાયેલા, આ પણ અટક થઈ ગયા છે. ખાસ કરીને તમામ હીરાના કારખાનાવાળા ભાઈઓએ જે નબળાઈ સિસ્ટમમાં હતી, જેના લીધે આ બનાવ બન્યા, આ નબળાઈ બીજી કોઈ ફેક્ટરીમાં ના રહે અને ફરીથી કોઈ તોમતદારને આ પ્રકારના ગુના આચરવાની તક ના મળે, આના માટે સૂચનો કર્યા છે. Thank you.
હાલ તો વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી લાખોની હીરાની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તે લાખો રૂપિયાની ચોરીની જાણ થતાં જ ખુદ પોલીસ કમિશનર પણ સ્થળની મુલાકાત લીધી હતી. Azhar Qureshi, G twenty news.